ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 7 તારીખ 10મો મહિનો 2024ને વાર સોમવારના રોજ આજની મગફળીની આવક વિશેની આપણે વાત કરીએ મિત્રો, તો મગફળીની આવક ડૂમ નંબર 3માં 14થી 20 પિલર ભરાઈ ગયા છે અને ડૂમ નંબર 2 આખું ખચાખચ ભરાઈ ગયું છે મિત્રો. ને ડૂમ નંબર 1માં એક પિલરથી 6 પિલર ભરેલા છે મિત્રો ડૂમના. ને ત્યારબાદ પાલની વાત કરીએ તો મિત્રો, પાલમાં 7 પિલરથી માંડીને 14 પિલર લગીન પાલ ઉતરેલા છે મિત્રો. પાલે ઘણા આવેલા છે મિત્રો. એટલે ટોટલ મગફળીની આવકની ગણીને તો અંદાજિત 22થી 23 હજાર ગુણીની થઈ જાય એવું લાગી રહ્યું છે મિત્રો અંદાજિત. તો ચાલો મગફળીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના મગફળીના બજાર ભાવ.
હાલ 12 12 કોની હારે 1300 આગલા 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75. 1371 મામા.
1371 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, એકદમ સૂકો માલ છે, એની હિસાબે 1371 રૂપિયામાં આ મગફળી એ વેચાણી છે મિત્રો. 24 નંબર 1371 રૂપિયાનો ભાવ થયો. 1371, 24 નંબર છે. હાલમાં કાંઈ ઘટે એમ નથી. 24 નંબર 1371 રૂપિયાનો ભાવ થયો. એકદમ સૂકો માલ છે, હાવ હવા વિનાનો માલ છે. 24 નંબર છે, દાણે સારો માલ છે.
1150, 1150, 1200. આમાં તો એમ તો સારું છે. 1250, 1250, એમ તો આમાં સારું છે. 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1300. આમાં એમ તો સારું છે. 5, 10, 15, 20, 13માં છે જ નામ.
1316 રૂપિયા ભાવ થયા છે. 24 નંબર મગફળી છે. 1316 રૂપિયામાં આ મગફળી વેચાણી. 24 નંબર મગફળી છે. આની અંદર માઇનોર હવા અત્યારે દેખાઈ રહી છે મિત્રો. 1316 રૂપિયામાં.
બાજુ પૂરી આવે તમારે નો હાલે.
1250 રૂપિયાનો ભાવ થયો છે. 24 નંબર મગફળી છે. 1250 રૂપિયામાં મગફળી વેચાણી છે. તમે જોઈ શકો છો, માલ સારો છે. 150નો ભાવ થયો છે.
આ ગીપુ. હા, 28 11,500, 11,500, 55, હાલો. 80, 85, 90, ભગવાન, 95, 1051 લીખ મામા.
1000 1051 રૂપિયાનો ભાવ છે. 39 મગફળી છે. 1051 રૂપિયામાં આ મગફળી વેચાણી છે મિત્રો.